ભરૂચ લોકસભા બેઠક ઉપર સાત વિધાનસભાના મત વિસ્તારના 1893 મતદાન મથકો ઉપર મતદાન પ્રક્રિયા કરાઈ, તો ભરૂચ જિલ્લા કલેક્ટરે પણ સહપરિવાર સાથે મતદાન કર્યું હતું. ભરૂચ લોકસભા બેઠક ઉપર 13 ઉમેદવારોના ભાવિ માટે મતદાન પ્રક્રિયા સવારે 7 વાગ્યાથી જ 1893 મતદાન મથકો ઉપર શરૂ કરાયું હતું, જેના પગલે મતદારોએ પણ ઉનાળાની ગરમીને ધ્યાને રાખી મતદાન કરવા માટે મતદાન મથકો ઉપર દોટ મૂકી હતી. જોકે 11 વાગ્યા બાદ તાપમાનનો પાળો શરૂ થતાં જ મતદાન મથકો ઉપર મતદાનની ટકાવારી ઘટતી જોવા મળી હતી. જોકે ઘણા મતદાન મથકોની 100 મીટરની હદમાં જ વિવિધ પક્ષોના કાર્યકરોના ટેબલ બૂથ જોવા મળતા ચૂંટણી વિભાગે પણ કાર્યવાહી કરી હતી. ભરૂચ લોકસભા મત વિસ્તારમાં સાત વિધાનસભાનો સમાવેશ થાય છે, જેમાં ડેડિયાપાડા, કરજણ અને ભરૂચની પાંચ વિધાનસભા મળી સાત વિધાનસભા મત વિસ્તારમાં લોકસભા બેઠક માટે મતદાન પ્રક્રિયા 7 મેના 7 વાગ્યાની સવારથી જ મત વિસ્તારમાં 1893 મતદાન મથકો ઉપર ઈવીએમ મશીન મૂકી મતદાન પ્રક્રિયા કરવામાં આવતા મતદારોએ લોકશાહીના મહાપર્વ મનાવવા માટે સવારથી જ મતદાન મથકો ઉપર પહોંચી પોતાના મતાધિકારનો ઉપયોગ કરી લાંબી કતારો જમાવી હતી અને સવારથી જ મતદારો પોતાનો મત આપી આંગળીના મતદાનના ચિહ્ન સાથેના ફોટા પાડી સોશિયલ મીડિયા ઉપર મૂક્યા હતા. અને મતદાન મથકો ઉપર ચુસ્ત બંદોબસ્ત વચ્ચે અને સંવેદનશીલ વિસ્તારમાં પણ મતદાન મથકો ઉપર એસઆરપી સહિતની ટીમોને ખડે પગે રાખવામાં આવી હતી અને શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લામાં લોકશાહીનું મહાપર્વ જામી રહ્યું. ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ પણ પોતાની પત્ની સાથે મતદારોની કતારમાં ઊભા રહી મતદાન કર્યું હતું અને મતદારો પણ મતદાન કરવા જાગૃત થાય તેવી અપીલ કરવા સાથે મતદારોને લોકશાહીના મહાપર્વમાં ઉત્સાહ અને ઉમંગ સાથે મતદાન કરવા માટે જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ પણ અપીલ કરી હતી.
મિત્રો, મતદાન એ પરિવારનો અને લોકશાહીનો ઉત્સવ છે અને આ ઉત્સવમાં મેં મારા પરિવાર સાથે ભાગ લીધો છે. અમે સપરિવાર વોટિંગ કર્યું છે. હું જિલ્લાના તમામ મતદારોને હું વિનંતી કરીશ કે પરિવાર સાથે આ મતદાન કરીએ, બધા મતદાન કરીએ અને આ પવિત્ર ફરજને નિભાવીએ. બે વસ્તુ ધ્યાન રાખજો કે વોટર આઈડી કાર્ડની સાથે સાથે અન્ય પણ પુરાવાઓ વેલિડ છે. આપને વોટર ઇન્ફોર્મેશન સ્લિપ મળી હશે તો એના થકી આપ નંબર અને બૂથ લોકેટ કરી શકો છો, એ પણ અંદર માહિતી એમાંથી મળી રહે છે. મોબાઈલ અલાઉડ નથી બૂથની અંદર. અને ફરીથી આ પવિત્ર ફરજ તમામ લોકો નિભાવે એવી ખૂબ ખૂબ અપીલ છે આપને.